સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં ફરી એક વખત નશાખોર શખ્સનો ત્રાસ વધી રહ્યો છે. ફરી એક વખત કોઠારિયા સોલવંટ વિસ્તારમાં બબાલ અને તોડફોડના દ્રશ્યો સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતા જ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે નશાખોરને કાયદાનું ભાન પણ કરાવ્યું છે.
સમીર અબ્દુલભાઈ ઠેબા મારું નામ, કોઠારિયા સોલવન્ટ, તન માળિયા, શિવ હોટલની પાછળ હું રહેવાસી છું. મારો બે દી પહેલા વિડીયો એક પોસ્ટ થયો હતો, કોકે મૂકી દીધો હતો વિડીયો, અને એમાં પોલીસ વિરુદ્ધ મેં ખરાબ વસ્તુ બોલી હતી. એના પગલાં કડક પોલીસે લીધેલા મારી ઉપર. આવી વસ્તુ કોઈ દી જિંદગીમાં નહીં કરવાની. પોલીસ બહુ કડક કાયદા સુખતા શીખડાવે, એ વસ્તુ નહીં કરવાની. આ વસ્તુ જિંદગીમાં હું ભૂલ નહીં કરું.
તો આ વિડીયો વાયરલ થતા જ હવે પોલીસ દ્વારા આ વ્યક્તિને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. નશાખોર શખ્સનો ત્રાસ ફરી એક વખત જોવા મળ્યો છે અને નશાની હાલતમાં બબાલ અને તોડફોડ કરવામાં આવી છે. કોઠારિયા સોલવંટ વિસ્તારમાં બબાલ અને તોડફોડ કરી હતી, તેના દ્રશ્યો, તેના સીસીટીવી અને વિડીયોઝ પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા અને પોલીસને ધ્યાને આવતા હવે જે આ વ્યક્તિ છે તેને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. પોલીસે આ નશાખોર વ્યક્તિને કાયદાનું ભાન કરાવ્યું છે. વિડીયો વાયરલ થતા જ હવે આ નશાખોર વ્યક્તિ છે કે જે કાયદાના સકંજામાં આવ્યો અને આ વ્યક્તિને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. સોલવંટ વિસ્તારમાં બબાલ અને તોડફોડ કરી હતી આ વ્યક્તિએ. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા જ હવે આ વ્યક્તિને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. વિડીયો વાયરલ થતા જ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, જે ઘટના રાજકોટમાં ફરી એક વખત પ્રકાશમાં આવી છે અને કાયદાનું ભાન અત્યારે કરાવવામાં આવ્યું છે એક વ્યક્તિને કે જે નશાખોર હતો અને તેણે તોડફોડ કરી હતી, શું વધુ માહિતી?
ચોક્કસથી વૈભવી, રાજકોટમાં નશીલા પદાર્થના સેવન સાથે એક શખ્સ છે તે આતંક મચાવી રહ્યો હતો, જેને લઈને હવે પોલીસે કાર્યવાહી કરી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બે દિવસ પહેલાની આ ઘટના હતી, જેમાં શહેરના કોઠારીયા સોલવટ વિસ્તારમાં જે રોડા હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર છે ત્યાં મોડી રાત્રે એક શખ્સ છે તે નશો કરેલી હાલતમાં હંગામો મચાવી રહ્યો હતો અને જેને લઈને આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થયો હતો, જેના આધારે આજીડેમ પોલીસે આ શખ્સની ધરપકડ કરી છે અને તેને કાયદાનું ભાન છે તે કરાવ્યું છે. જયભાઈ.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી માટે. રાજકોટની વધુ એક હોસ્પિટલને ઝટકો મળ્યો છે. વિદ્યાનગર રોડ પરની